સુરતના લિંબાયતમાં રમાબાઈ ચોકમાં અસામાજિક તત્વ સમીર દ્વારા જાહેરમાં છરો લઈ એક યુવક અને એની બેન પર હુમલો કર્યો. રક્ષાબંધનના દિવસે સુરતના લિંબાયત વિસ્તારમાં ઓગણીસ વર્ષના યુવકની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના ચોવીસ કલાકમાં જ વધુ એક ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે, જેણે સુરતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા કર્યા છે. લિંબાયતના રમાબાઈ ચોક વિસ્તારમાં ધોળા દિવસે હાથમાં છરો લઈને લોકોને ડરાવવાનો પ્રયાસ કરનાર એક વ્યક્તિનો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં હાથમાં છરો લઈ ફરી રહેલા આરોપીને સમીર નામના યુવાન પર હુમલો કર્યો હતો અને તેને સમજાવવા માટે આવેલી બેન ઉપર હું પણ હુમલો કર્યો હતો. બંને ઈજાગ્રસ્ત અને સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે વિડીયોના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. જાહેરમાં હાથમાં છરો લઈ લોકોને ડરાવ્યા. સુરત શહેરમાં નવ દિવસમાં સાત હત્યાની ઘટનાને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નો ઊભા કરી દીધા છે. લિંબાયતમાં જ્યારે ઓગણીસ વર્ષીય યુવાનની હત્યા કરવામાં આવી, તે જ દિવસે આ જ વિસ્તારમાં આવેલા રમાબાઈ ચોકમાં અસામાજિક તત્વ આતંક મચાવી રહ્યો હતો. આરોપી દ્વારા જાહેરમાં છરો લઈને લોકોને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.